બેહો ઘડીક વાર પછી જઈએ.
આપણે બેહીએ તારા તો.
કઈને તે લખેલ તો ધંધા.
હો, આપણે બેહીએ. તો એલો હારો હો ને દાડો હારો હે ના.
હા હા, તાણ આ ખેતર મજા આવો.
ઓવો સંદીપ, કેટલા વાગે જો કે?
હા, પછી તો 9:30 થઈ.
હા, નો થઈ.
હા,
આ તો નેહા જવાનું આયોજન નહીં.
એવું મારે તો જવું પડશે,
ના, આ તો રખડવા જઈએ આપણે ત્રણ જણા.
પણ મને મારા કાકો બોલી ગયા.
ના બોલે, આજ તો રખડવા જવાય.
ના, મારે પૂછવું પડે, નકર ના મેળાવે.
તમે પૂખવાનું કહો, અમે બે તો અમે તો આપણે જવાનું રખડવા.
ઓવા.
હા, આપણે જ જવાનું.
તમારે બે તો ચાલે, મારે તો હવે 10 વાગે નહીં જવાના ને.
હા
હા,
તો તમે જજો, અમે તો રખડવા જવાનું. સાહેબને કહેતા નહીં જાય ન્યા નતા આયા.
હારે તો નહીં કહું હું.
હા, અમે રખડવા જવાના એટલે આજ તો.
હા, એ તો કશો વાંધો નહીં,
હા, રખડવા જઈએ તાન.
કશો વાંધો નહીં. મને તો મારા કાકો બોલી, હું તો હેડો ઘેર. તમારા વાતે કોણ રખડા હોય?
હા હા, તમે ઘેર તો અમે રખડવા જઈએ પછી.
હા, મને જ મારા કાકો બોલી.
હા, અમે રખડવા ચાલ રખડવા જઈએ. તાનું મંદિર છે આપણે તો હોય ને મંદિર રોટલો એ સાઈડ રખડવા જઈએ આપણે બે તાન. નેહાને જો વાત તો ના અમે છો ને આ ભણે કોનું સારું થયું.
હમ.
મંદિર તો આ આવી ગયું આપણે. કોઈ આવશે નહીં, કોઈ ભાવશે નહીં, ગમે તે એમ રમીએ, દર્શન બર્શન કરીને આપણે બે તો હોતા પહોંચ એટલે ઘેર જતું રહેવાનું, શું ખબર પડવાની. હા, જો મસ્ત હેલો બોલે તો મસ્ત વાતાવરણ મસ્ત ઠંડુ.
વાતાવરણ.
તો ભાઈ ચંપલ ગાજે, દર્શન બર્શન કરીએ માતાજી, પછી રમવા રમીએ આપણે બે. જો કિશન, જો મસ્ત વાતાવરણ, આમ કોરે ફરીએ ને મજા આવી જવા. તો કોણ આ બાગમાં આપણે તો બહુ ફરવા લાયક જોરદાર.
હવ.
જો મસ્ત વાતાવરણ ના તો કોઈ મંદિર કોઈ આવશે નહીં. આપણે બે એવું લાગે ને આને જો આપણે જવા રખડવા આવતું રહેવાનું.
હમ.
તો કાકો ભાડે ને આપણે રખડે જવા બે જણા. શું મસ્ત કરીને બહાર ના.
હોજે ઠેલો લઈને ઘેર.
હા, શું મસ્ત કરીને બહાર. હા કિશન, જબ્બર નહીં? જો લેબરી બેબરી મસ્ત ઉપર તો.
હેડ કાકા, લેબડી ઉપર ચડીએ.
યાર કિશન, આપણે બે શરીર તું પ્યાર છે ને પછી હું થરું. તું કિશન ચડી જાવ, હું છે તો થરું.
ગગા આવતો રે, હાથ પકડું.
ના, આટલે ચાલ્યું નહીં, આટલે ચાલું વચ્ચે ચાલું. ના ના કિશન, મેં ચડી ગયો ના.
હા ગગા, આપણે આટલે બેસ્યું હો.
આપણે બે બેસીએ. હવે આપણે બે બેસીએ.
આપણા કાકાને તો ખબર લે હજેક લઈ ગયો.
વાહ, તું કેમ બે હોય, કેમ બે છો આટલા પોખિયારામ કોઈ ભારે ના લેતા, કોક આવે છે તો બે તમે ભારી જાય.
એ હા. હમ.
હા,
હુઈ ગયે ગગા.
કિશન તો આગળ પેલા બે હું કેમ બે હું.
લે ગગા બે.
હા, કોઈ ભારે નહીં, કોઈ નહીં ના.
હમ.
પિન્ટુભાઈ, ઘઉં તો તમારે હારે છે એમ.
યાદ છે ને તો.
ઘઉં મસ્ત છે. ભૂંડ ભૂંડ તો આવતો નહીં કુ ઘઉં?
ના, ફોન નહીં આવતા.
મારા પગ જેવું મને દેખાણું એટલે કીધું.
ના, નહીં આવતા.
આ ગાવડા આવતો હશે.
ગાવડા બહુ રણ કરે.
ગાવડો બહુ રણ કર્યું કેવું.
હા હા.
શેડો બેડો ખોલો આટલે આ મંદિર આવે છે, આપણે દર્શન જ કરતા જઈએ.
હા, દર્શન કરતા જઈએ.
દર્શન કરીને જઈએ ગયા. મંદિર આવી આપણે દર્શન બર્શન કરી દઈએ કેવું.
હા, દર્શન કરી લઈએ.
આ પિન્ટુભાઈ, આ બૂટ ને ચંપલ કનો લાગે?
હા.
આ કોક દર્શન કરવા વાલે આ એ ભૂલી ગયેલું શું કે ભૂલી ગયેલું.
હા, કોક મહેમાન મહેમાન કોક આયેલું લાગે. તો એવું જ લાગે હો.
હું તો આવનું કેવું. હવે જઈએ ઘર સાઈડ કેવું.
હા, કોઈ
આ પિન્ટુભાઈ,
લે આ છોકરા.
ઓવા મેં જ કહેતો હતો.
અરે લે રે.
આ બે છોકરા ઓળખામણ તો આવી પણ યાદ નહીં આવતું. એલા છોકરાઓ લે.
નાથા સગન ના
ઓય શું લે?
ઓ કોઈ નહીં, રમવા આયા આજ રજા તે.
હા,
આજ રજા તે મેં રમવા આયા.
હાલ હાની રજા હતો ને આ ચાલુ હે.
અમાર બેન રજા આજ.
અને રજા પણ
રજા સાહેબે આલી જાહેર.
એવું હ.
આ ઉતરજો, નેચે ઉતરજો તમે બે.
નેચે ઉતરજો તમે.
ના ના, નેચે ના ઉતરાય.
લે પડશે તો હમણાં તમારો બાપો હમણાં
ના ના, અમે ભોય ના ઉતરીએ, અમે રમીએ.
ના, તમે બે નેચે ઉતરો.
હમણાં ભોય પડશે ને હાથ પગ ભાઈ જા. હમણાં નોતું થાય.
અલા કિશન,
ઉતરો ભોય, ઉતરો
હા.
અલા કિશન, અરે આ બે છે આ ઓન હોટલે નહવારા પડશે આપણે બેન.
ભોય, ઉતરો
ઘેર કહી દે તું હોટલ ભાગીએ ખાલી ઓન નહવારી.
મોટી ભાગજે, મોટી ભાગ.
ભોય, ઉતરો.
ભાગ.
તું હોટલે કિશન લે, તું હોટલે એવો જાપો એટલે દોરે ઘેર.
લે.
હ આ આ
એટલે હવે છોકરા મારે આમાં દે લે.
છોકરાને વખમ લાગ્યો મને.
હ હ આ હ આ કોણ છો તમે?
સમજ લાગે, તમે ઓળખતા નહીં.
ઓય આવજો.
જબરા લાગ્યો છોકરા.
અમારે ચોપલે કરવા તમે તો નિહાર છો અમારા.
એટલે પણ અમે લે તમારો લે કે હાથ પગ ભાઈ જાય લે ઉતરો ભોય.
હ હ હ
અમે તમારા માટે કહીએ, ભાવ ઉતરો બે જણા.
હા.
હ હેલો, આ તમારો પણ.
હા
આ છોકરા રે ને પેલી લીલી પાઘડી ને પેલો ગટો જોહો બા.
હા. ઉવા ઉવા, ઓરસ્યા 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 ઓરસ્યા.
એક છોકરો યુવાનો હ અને એક પેલો વાઢ નહીં પેલો પીળી પાઘડી એક યુવાનો છોકરો હ.
હા હા. ઉવા. એવું એમ?
મારા આપણા વખમ જ છે ને.
એવું જ લાગે.
તાન આપણો જવા દો.
આપણે શું છે?
તાન આપણું શું જાય, આપણે કઈ છૂટા.
પિન્ટુભાઈ, આ રીત કાળુભાઈ ભેંસ્યો આટલા ચોક જ હશે કે આવું?
આટલામાં ચોક્કસ હશે.
પિન્ટુભાઈ, આ પોણી કુંડી આવી, પોણી બોણી પીએ આપણે તડકાને.
હા, પી લઈએ.
શું કેવું, તાપ લાગ્યો?
ઓય, મને ત્યાંની શરમ આવી હતી તાર.
એટલે પીવો. ટાઢું અહીંયા મનાવો.
ઠંડુ જ છે.
લેડો હવે આપણો.
હવે આપણે જઈએ ને.
હવ ભાઈ, પેલા પીળી પાઘડી પેલા કાળો ભજન નહીં લાગતા?
હા. ઓવે લે.
એટલે હોય રે છી. આ પીળી પાઘડી ખરા તડકાનો મથ નો છોકરો પેલા લેબડા ઉપર ચડીને હુઈ રહ્યો, વણામાં નિહાળ ગયો છે.
બોલા બોલા. ઓવા, વાત સાચી. બોલા બોલા, ટોકું
એ કાળુબા, એ વણા વાત કહું. અરે ખરા તડકાના પેલું કરી શું કેવું?
તાન અને પેલા એ છોકરા એક કણ
તારું આના મને કે નિહાળ ગયો છે.
વડ પણ જબર લોબો નથી.
પગ તો ઉપર આમ નાગર નાગર આવો યાર.
એ આયો લો, આ દોડીને આવ્યો અમા.
હું કહેતો હતો, તાર છોકરો તો જ
હા, મારો છોકરો નિહાળ ગયો.
એવું હ, હું નિહાળ ગયો હ.
હોવે લે, નિહાળ ગયો યાર, કહું તો હું
પેલા જોહાબાન છોકરા ને તમારા છોકરા પેલા લેબડી ઉપર પેલું મંદિર રહ્યું ને, પેલા લેબડો નીકળ ચડીને ઊંઘે ના કોઈ પિન્ટુભાઈ.
ના હોય.
ઓવો ઓવો, એકણ જ
સાચું કહો
તાણ અમે તો કીધું ને, અમે તો હોમું મારવા આયા પૂછો.
છે. તાન.
તો મને તો એમ કે હું નિહાળ જાઉં હું.
આ પેલા હુઈ રહ્યો લેબડા ઉપર, તમે પડ છે ને ભાગ છે, તમે હું હાવર છો
આ બાદો કે ઘેર અમઈને ગોળા કાઢી નાખું. જુઓ, આ ભણવા મેં કલેને રખડી ગયા તો લ્યો.
ગયા? ના ના, તમે હાલ જો આ પાવડો મેલીને તમે પેલા લેતા હોય એને નક પડશે ને મરી જહો લેબડા ઉપર. તો તમારા છોકરા નંગા ધો એટલે જવું બાને લઈ લેજો હો.
હારું હેડો, લઈ લઈએ હેડો ઈવન.
હેડો. આ તો અમે પેલા ઘઉં જોવા ગયા અને આ ભાડી ગયા ના આપણે દર્શન કરવા ગયા મંદિરે, એટલે અમે ભાઈ છે ને આ પડત તો હું તો દીવાનું.
વાત સાચી. ઓવો ઓવો.
સારું કર્યું તમે કીધું, આ તો તોય રખડો જ ન પતવા જાય નહીં કે હું તો નિહાળ જઈને આવ્યો.
ના ના, તો અમે
છોકરો નિહાળ ગયો હન, મારે તો ચાય પીવો હન, કોણ મેલ જાય છે? લાય પણ કોકનો ટોકો પેલા હી ને ટોકો પાડું. લે ચા મેલજો.
આ મારે તો નાહવું એ હા, શું કરું કઈ હુજતું નહીં. ક્ષેત્રો મેં મોડા જવાનું લાય, મને તો હાલ નાહવા જવા દેજે, પેલા પેલી કે ચા મેલાઈ જાય. આ બૂટ કોને આટલા બધા લાઈન મિલી રહ્યા છે ખબર? આ ડોલ આવી જાય છે પાણી ભરવા. હજુ મારે તો લુખવા ધોવા હે ને આ ડોસી જતી રહે એટલે બહુ વખો પડે હમણાં. એ હા બાળી જઈ પિયર છે, પિયરમાં જતી રહે. પણ અમારું વાકણ શું કરવાનું હાલ? લુગડા મુગડા જાતે ધોવાનો બધા.
અ જોહા બા, ઊંધું ગાલીને તો જો યાર.
અલે હું હતું યાર, બોલો કી.
તમારું કોમ હતું.
અરે મારે યાર મોડું થાય, મારે લુગડા ધોવા જવું હ.
એટલે ઉભા તો રો લે.
અરે મારે ડોસી નહીં યાર.
અલે આ એ પિન્ટુભાઈ, તમારું
એટલે તમારે કોમ હોય યાર.
પણ હું કોમાં
કોમ
લે સાપરે હેડો,
મારું એવું તો
બસ આપણે હેડજો કોમ.
લેજો, હેજો વાત કરી લે.
પણ લે મારે લુગડા ધોવા જવું હ.
અલે આ ડોહો કેવા હે,
લે સાપરે હેડો, આય ડોહો ગો.
એટલે હેડો યાર, હેડો.
ઉભા તો હું આટલા ડોલ મેલ તો ભાઈ હેડે.
આ મેલ દો.
હા, મેલ મેલ.
મેલ દે.
આય તો આઈ જોઈ ખરા ટાઈમે, કોમના ટાઈમે.
ડોશીનું કા હારું નીકળી જાય.
હેડો.
મારા કોમમાં પછી લુગડા ધોવા આવીને પછી ડોસી જતી રહી, ડોસી જતી રહી પિયરમાં.
આ તાર ડોશી તો જી પીરે, તમે ગુલામ થઈ ગયા ડોશી. ના ના ના, બંધ તો તમારું કોમ હતું અને તમે યાર કે લુગડો ધોવા જવું, તમારું લાભનું કોમ હ.
ના ના, ગુલામ નહીં થઈ ગયા કોઈ અમે તો. લેડો બેહો ઘરમાં, હેડો
બીજું કોઈને ડોહન હારું હારું ખાવું.
બેહો ભાઈ, બેહો બેહો.
હા,
હા, પાણી પાણી પીવું?
લેતા આવો, લેતા પાણી બોણી.
ના ઊભા, ચા જ
કોણે કોણે
પાણી નહીં, ચા પીવી અમારે.
લાવું હંગાત, ચા લાવું, બેહો.
ચા લેતા આવો,
પછી જે વાત હોય આપણે કરીએ.
હા
ચા લેતા આવો ને તમે.
મારે તો હજુભા જહુભા ને અમાર બેન તો મેળ જ આવતું નહીં હમુદું, ફટ દઈને લડવાન થઈ જાય.
હા, એવું હ. એ તો પણ હું કયો ઈવન સમજાય, હું સમજાય.
હા, તમે તમારી રીતના સમજાવજો.
હા, તમારી રીતે સમજાઈ દેજો કે
હા, પણ તું તો વટ જેવો હોય ને કાળુભા, તમારે તો કોઈના હાથે મેળ જ નહીં આવતો.
એટલે એવું ના કહેવાય.
લ્યો ચા પીવો.
લાવ
હા,
લ્યો. એવું તો હું કોમ હતું તો અર્જન્ટ વાર લઈને આયા હો.
એટલે કોમ હતું તમારું.
લ્યો
લાવ બરાબર.
હું એ પી લઉં તાન થોડો, અમે મેલાયા તો ડોશી
પીલો પીલો, સાચી વાત હોવ.
જો મેલો, હું મેલ્યો પાવ મસ્ત ને.
મસ્ત બને
આ ડોશી પિયરજી તારનું મુજ રોધું હું બનાવું બધું.
એવું.
ઓહો,
ડોશીને ચાલ પિયર મેં લે તમે.
એને વળી જવું જોઈએ કે મારે જવું, મૂકું જા તાન, બીજું શું કહું એને તો.
સારું
પાવ મારા ડોશી મેળ આવતો નહીં એટલું બધો.
એવું.
ઓહો,
એ તો તમે મને જેવા થઈ જતા હશો.
ના ના, વાઘ જેવો જ રહું પણ ચેવો ખબર, ઘાયલ શેર હોય ને એવી રીતના
એ ડોસી આગળ તો મને
હા હા,
બીવે બીવે રહેવું પડે. જતી રહે કોણ અત્યારે ભાઈ, સમજે પડતી નહીં તમને નહીં.
વાત સાચી.
હા એમાં જ જતી રહેલી હોય ડોસી ભાઈ.
બોલા જેવું કામ હતું કે મને થાક લાગે ભાઈ, નાવા જવું મારે.
એવું જ થયું.
તારા છોકરો તો જ્યો
મારા છોકરો તો હવાનો નિહાળ જ્યો હો.
એવું હ જોઈને હાલ જાય.
તાણ
આ પેલા વન છોકરો ને તારા છોકરો બે અમે ઘઉં જોઈને આવતા ને પિન્ટુભાઈ પૂછો, એટલે અમે મંદિર દર્શન કરવા ગયા, એટલે મંદિર લેબડી નહીં આપડા
ઓ ઓ
હોવ.
એકમ બે જણા બે રહેલા.
ઈ કાઢતા.
અમે કીધું કે ભય તો ભય પડશે તો મરી જા, કે તમારું લેવા દેવાનું અમને તેમ અમે તો હુઈ રહ્યા, અમારે રજા એમ કે મને ના.
હમ.
હા હા, તમે તાર મને હવારે કે કાકા હું વહેલો જઉં, આયરો જોવાનો પ્રોગ્રામ હતો એમ ને.
એ થોડું ધ્યાન રાખો.
આ રે ને આ ઓનો પેલો રહ્યો ને છોકરો, એના અંગાત મારો છોકરો રખડતો બેઠ્યો હો. બધી બાબતે તમારા છોકરા સમજાય છે ને, મારા છોકરા લઈને ફરવા ના જાય.
એ અમારા છોકરા રખડવા લઈને જતો રે.
તમારો છોકરો બગડેલો, અમારા છોકરાને લઈ જાય હે રખડવા.
મારા છોકરો હજુ બીજા ભણા એ ચીના લઈ રખડવા જતો હશે.
તો અમારો છોકરો પોચમામાં જ ભણે હે.
પોતના ભરતો હીરો મોટો ભાઈ કોણ મોટું કહેજો.
વાતમાં મન તો એને મોટો.
તે હજી તો નવમાં માન તાણે બુદ્ધિ જ આવે.
વચમાં મોટો.
બુદ્ધિ બધાને આવી ગઈ. અમારે કહેલા કહેલા ડોહાન પેલા આવડા આવડા હતા ને ત્યારથી બુદ્ધિ આવી જતી હતી.
હા, તમારો છોકરો બગડેલો ને મારો લડજો
લે હેડજો ખાલી ચોકડ હેડો, મને બતાવજો.
હા, પેલા મંદિરે, આપણા
હેડજો હેડો
લડો
મંદિરે.
લડો.
લેજો ફટાફટ હેડો. અને પાવડો કોણ લઈને આવ્યું ભૂલી ગયું.
આ ઓનો.
એ
હેડો
ભૂલ થઈ ગઈ.
જુઓ, એક વાત કહી દઉં, મારા છોકરાને તમારો છોકરો રખડવા લઈને ગયો છે ને તો પટી ગયા, તમે સમજી લેજો.
તમારો છોકરો મારા છોકરાને લઈ ગયો હ. તમારો છોકરો બગડેલો હ.
હેડો, કાચ ખબર પડી રહે કયો છોકરો રખડેલો હ.
આજ ખબર પડી જાય. હેડો.
લેજો ફટાફટ હેડો.
એટલે તું કેવું ઉપડ્યા છો?
હો શાદાજી,
તોય નહીં, આ મારો છોકરો રહ્યો ને એ મારા છોકરાને લઈ રખડવા જતો રહ્યો.
હા તો અમે પેલા આયા.
તો એ નહીં જેઠાભાઈ, આ ઓનો છોકરો મારા છોકરાને લઈને જતો રહ્યો ને ઓનો છોકરો બગડેલો હ, રખડેલો.
જો કહી દઉં, મારા છોકરા નામ ખોટું નહીં લેવાનું,
એ ખોટું કેમ નહીં યાર?
એ લડશો નહીં, લે લડશો નહીં.
ખોટું નહીં લેવાનું નામ.
લડશો નહીં, લડશો નહીં.
રાગે રાગે યાર.
હા તો વળી
શાંતિથી વાત કરો, શું થયું છે એમ કહો મને.
હું તમારી વાત કહું, અમે વાન ઘઉં જોવા જતા અમે બે, એટલે અમે કીધું કે આમ મંદિરે થઈ જઈએ એટલે દર્શન બર્શન કરતા જ જઈએ આપણે.
હા હા, બરાબર છે.
અમે દર્શન કરતા હતા અને એ થઈને નીકળે ને પેલી આપણે નહીં આપણા મંદિરે એ કે ના ઓન છોકરો ને ઓન છોકરો બે ઉપર હોઈ રહ્યા હતા.
હા, ઓ હા હા,
તે અમે કીધું કે લે શું કરો હોય, તે કે ઊંઘ્યા. તો અમે કીધું કે નેહાન નહીં જઈએ કે ના, આજ તો અમન સાહેબે રજા આલી.
આજ હાની રજા હોય?
મારું એમ જ કેવું થાય તો મારો
તે અમે
હા
છોકરો રખડવા લઈને ગયો છે તારા ને.
હા, એવું જ હોય ને, પણ એ તો આપણે સમજાવીએ, છોકરાને બોલાવી લાવો.
અને અમે કીધું કે ભય ઉતરો, તે અમારે મારવા એમ કરતા લાવ પિન્ટુ ભાઈ
ના ના, તમે એક જ હેડો એટલે ઈવન ખબર પડે કે તમે થોડા મોટા હોય તો હેડજો.
અત્યારે ભણવાનું હોય ભલા જ. લ્યો હેડો, હું આવું, હેડજો.
હેડો હેડો
તમે
હા,
તમારો છોકરો મારો છોકરો બે અંગાત ન્યા નતા હેડ્યા
મારો છોકરો તો નિહાળ ગયો.
તો ભાઈ તો અમારો તો કે રખડવા જતો રહ્યો આવી રહ્યો.
એ તો આપણે જોઈએ, ખબર પડશે.
અમારો નંગ તો હાથમાં આવી જાય ને તો પેલા પરોટો બરાબરનો.
હા હા, બરાબર, આપણે જોઈએ.
અને મારો છોકરો અંગાત લઈને ગયો ને તો મને મારું નહીં છોકરાને મારવો, એટલે ખબર પડે લઈને જાય રખડવા ના જાય.
હા હા, અરે આપણે જોઈએ ત્યાં ખબર પડે નહીં.
ભાઈ ગમે
હેડજો
હા, તમે હેડો.
ઝઘડો જોવો નહીં, પેલા ઝઘડો જોવો હે ને.
હેડજો, હાલો હેડો.
હા, હેડે જઈએ તો.
તો મારો છોકરો લઈને નહીં ગયો હોય ને
તે પિન્ટુ ભાઈ હમણાં ઝઘડો જોઈ નહીં, આ બે લડાવવા પડશે, લાકડ મોકળો ચડાવવું પડશે એવું કેવું.
હા, એવું કરવું પડશે.
આ બે થોડા લડાઈએ. હા,
ક્યાં ઝાડ ઉપર હતા બતાવજો.
આ ઓય લેબડી ઉપર હતા.
આ લેબડી પર જ
અરે આપણી પર કોઈ નહીં.
એટલે લેબડી પર તો કોઈ નહીં.
લે, આ રે ને.
અલે
આહા,
હું કહું મને ખબર ના હું.
નેચે ઉતર તું, નેચે ઉતર પેલો તું નેચે
તું નેચે ઉતાર, તું
આગળ આગળ
લે રવા દો, રવા દો.
નેચે ઉતાર,
નેચે ઉતર, નેચે ઉતર,
અલે
ઉતાર, ઉતાર, ઉતાર,
નેચે ઉતર.
અલે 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 પૈસા તો લે.
ઓય તમે આગળ જો ઘડી વાર, તમે આગળ ઘડી વાર. ઓય, આ કયો છોકરો લઈને રખડવા આવ્યો?
તું નેચે ઉતાર. આ તારો છોકરો, તમારો છોકરો જોજો, તમારો છોકરો, તમારો
કયો છોકરો લઈને રખડવા આવ્યો? કયો છોકરો કયો લઈને આવ્યો?
લે રવા દો, લે લે રવા દો.
કયો લઈને આવ્યો? બોલ બોલ બોલ.
રહેવા દો લે.
અલે આપણે શાંતિ વાતો કરીએ, શાંતિ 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 શાંતિ.
આગળ તને કને ભાઈ આમાં
અલ્યા મારશો
ખબર નહીં પડતી. ઓય આવી ગયો લે.
લે ભાઈ, શાંતિ રાખો.
રોય નહીં, રોય નહીં, તું રોય નહીં, રોય નહીં.
મારી વાત વાપરો ભાઈ. એ વાપરો મારી વાત. છોકરાને મારશો નહીં.
અમે આયો, તને ખબર નહીં પડતી, તને ખબર નહીં પડતી, તને ખબર નહીં પડતી.
ભાઈ, ભાઈ,
છોકરા વાદે ઝઘડો કરવાનો છોકરું કરે છે.
ભાઈ, છોડો, છોડો. ભાઈ, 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 ભાઈ.
ઓય, મારા છોકરા છે મારી લે હેડ આમ.
તારા છોકરો મારા છોકરા લઈને આવ્યો.
થોડી થોડી વાર બાકવા દે, થોડું વાર લડતા આપણે ખાલી હાથ જ અડાડવાનો.
છોકરો અમર લઈને આવ્યો હવે.
લડશો નહીં, લડશો નહીં.
ઓય ઓય, હું અલ્યા ઓલ્યા
તું
છોકરા વાદે લડશો નહીં.
હુવા અલ્યા ઓલ્યા
છોકરો એ મારા છોકરા ના કઈ દઉં છું.
લડશો નહીં.
હોવા, સાચી વાત.
અરે લડશો નહીં મારા છોકરા વાદે.
હા કાકા, હું છોકરો રખડવા લઈને આવતો રહ્યો મને હારમાં.
ભાઈ
કાકા, મારો છોકરો લઈને આવતો રહ્યો.
ડાયરેક્ટ મળ
અરે સમજા, ઓ હમવાય
જોઈ લે.
કો.
ઓય ઓલે,
કયો છોકરો કોણ લઈ રખડવા આવ્યો?
આ રહ્યો કાકા.
શું કહેતો હતો આર્યો?
એમ કે આપણે બે રખા જઈએ.
આર્યો જ ના પાડતો ને હાજર.
હા હા.
પણ તને નહીં ખબર પડતી, તને નહીં ખબર પડતી?
લે રવા દો, લે રવા.
હા,
હા, હવે સંદીપજી પૂછજો. અમે હતા ને જોડી.
એ વાર્યો ચમ તો લઈને આવ્યો?
તમે હોમી પાટલીમાં, હું હોમી પાટલી.
હું તો એમ હાથ કહું હવે તમે આઈને કુંડલો
લે બે ઢીસમ ઢીસ કરાવી બે જણા.
થોડી વાર બાફવા દે.
બેઠા સંદીપજી ભેગા થયા ને તે મુના ખાતે હારે કે આપણે રખડવા જઈએ.
ઓલ્યા
એ ના કે એ
લે
એને કીધું
નેનો હજુ, એ
ઓલ્યા
રવા દો, લે
નેનો હ.
કાકા રખા કીધું.
રવા દો.
સમજાઈ દો,
અલ્યા ઓલ્યા,
હા હા
રહેવા દો, રહેવા દો,
સમજાઈ દેજો હજુ એ.
હા.
રહેવા દો ભાઈ, લડશો નહીં.
તમે તમારા છોકરાને સમજાઈ દેજો.
એને તો હું ઘેર જઈને હજુ રે.
ઓય ગટુજી, આવું ના હોય. તમને જો ગટુજી પેલા આ જો, પેલા જો
એ વાપરો, લડશો નહીં ભાઈ, વાપરો મારી વાત, લડશો નહીં.
તમે શું કહે?
એ રહેવા દો, લે, રહેવા દો. એ વાપરો લે ભાઈ, મારું મન રાખો ને ભાઈ, અમારું મન તો રાખો.
પકડ પકડ, પકડી લાવો ને, પકડી લાવજો, એને ખબર પડે.
એ જપી દો, જપી દો કાળુભાઈ, જપો.
એને નહીં વાનો.
કાકા મારી લે નગર.
વાનો વાનો.
લે, છોડો કાળુભાઈ, જપો.
ના ના, બહુ છોકરા લઈ રખડતા બેઠા.
પેલો તમારા છોકરાને શું કે મારો?
અરે તમારો છોકરો લઈને આવતો રખડવા.
તમે મારો ને. પેલો તમારા છોકરાને શું મારો? જલ્દી મારો.
મારો મારો
તું કહી દઉં હજુ હમણાં એ નહીં આવે.
લે રહેવા દો, લે રહેવા દો, લે રહેવા દો, લે રહેવા દો, છોડો છોડો છોડો, લે છોડો,
કહી દો, કહી દો.
તું આમ આગળ જજો.
લે રહેવા દો, રહેવા દો, રહેવા દો. એ વાપરો વાપરો વાપરો,
હા, એવું જ કરું એટલે હમણાં તું આ લે.
ઓય, મારા છોકરા તને માર્યો હમુ નહીં આવે, હમુ નહીં આવે.
ઓય. આજો. જો,
વાપરો વાપરો મારી વાત વાપરો.
હા, બોલો બોલો.
આ તમારા બે છોકરા રહ્યા ને, તમે બે છોકરાને બગાડવાવાળા તમે બે છો, સાચી વાત છે ને?
હા, એ તો સાચી જ વાત છે.
પેલા એ આખો રાખો જ નહીં તમે.
એટલે હા, મારું કેવું એમ છે, એટલે મારું કેવું માનો, આ છોકરાને કોઈ મારે મરી ના જાય, પણ એનું સુધારવાનું તમે કરો.
હા હા, થોડી બીક રાખો મારવાની.
આ પેલા મોઢે ચડાય ને એટલે.
શું કેવું?
ના, એવું હોય ને તો તે લઈ જાઓ તમારા ઘેર સુધારીને તમે ત્યાં મજૂરી કરાય કરાય રાખજો.
અરે મોકલી દેજો તમે તાર,
અમે ના નહીં પાડીએ. આ જો તમે આજે જ લઈ જાઓ, મારો નહીં જોતું એને લઈ જાઓ.
કશો વાંધો નહીં.
હા, ઓને લઈ જો, ઓને લઈ જ જો અંગાર અંગાર.
આય લે મારા અંગાત, તું આય ને, ટાઈમે કામ કરવું પડશે, ટાઈમે ભણવા જવું પડશે.
હાવ
હા,
ખબર આમ મારે કોઈ નેઠી જવાનું નહીં.
ના, એવું છે, ખાવાના પૈસા અમે આલશું, પણ ઓન રાખો તમે
સાચી વાત.
હા, ઓન રાખો.
કોણ સુધારી દેજો.
આથી હેડો અને સુધાર દો. તમે 15 દાડા જુઓ મારા પાસે કા છોકરા સુધરે કે નહીં સુધરતા.
બસ. તમારે એવું જો સુધારવાના આવું.
તમે વિચાર કરી દો કે આ હોય ને કે સુધાર્યા, ખેદાજી સુધાર્યા એમ સમજ્યા?
પેદાજી સુધાર્યા. હા,
સમજ્યા સમજ્યા.
લે હડો લ્યા.
લેડો.
લડો હવે, હાલો. અને કાલથી બરાબર ભણજો અને ઘેર જઈને મારવા ના પડી.
હમણાં ઝઘડો થયો, બરાબર નો ઝઘડો થયો.
હા, આજે આવી જાય ને એટલે થોડું ન કરવાનું બથમ બતા કરતા.
આ મારું 500 પાટણ. હા.